જય માતાજી મિત્રો, આજના એક નવા વ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતના સુપરહિટ કલાકાર એટલે કે રાકેશભાઈ બારોટની વાત કરીશું. તો મિત્રો, રાકેશભાઈ બારોટના પપ્પાનું પહેલું આપણે તો નામ જાણી લઈએ કે રાકેશભાઈ બારોટના પપ્પાનું નામ સબુરભાઈ બારોટ છે અને એમના મમ્મીનું નામ છે તારાબેન, જે મણિરાજભાઈ બારોટના બહેન છે. તો મિત્રો, આપણે એમના વતનમાં ગયા હતા વરવાળા અને એ વિડીયો આપણે બનાવ્યો હતો અને આપણી ચેનલમાં હાલ છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે એમના હાંસાપુર ગામમાં, જે પહેલાં રાકેશભાઈ બારોટ હાંસાપુર ગામમાં રહેતા હતા પાટણમાં. તો હું તમને આજે હાંસાપુર ગામમાં લઈ જઉં અને રાકેશ બારોટનું જૂનું ઘર બતાવું. તો આપણે મળીએ હાંસાપુર ગામમાં. મિત્રો, હવે આપણે ઘરેથી ફાઇનલ નીકળીએ છીએ અને આગળથી અમારે પ્રકાશભાઈને લેવાના છે, પ્રકાશ ફુવાજી. તો અમે બંને જવાના છીએ, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. અને વચ્ચે મણિરાજભાઈ બારોટનું ગામ આવશે, જે રાકેશભાઈ બારોટના મામાનું ગામ, એ ગામ પણ તમને બતાવશું. તો વિડીયોમાં બનાવી રહેજો.
તો મિત્રો, હવે અમે અમારા ગામમાંથી નીકળી ગયા છીએ અને આ અમારા ગામનું બસ સ્ટેન્ડ કહેવાય છે સામે આ બાજુ, અને અમારા ગામના વડલા બે, અને આ બાજુ સીધો હાઈવે જાય છે પાટણ, અને આ બાજુ જતો હતો શિહોરી. તો આપણે જવાનું છે પાટણ તરફ મિત્રો. તો આપણે પાટણ જવા નીકળી ગયા છીએ અને આજે આપણે રાકેશભાઈ બારોટનું જૂનું ઘર જોવાનું છે, પાટણ જોડે આવેલ હાંસાપુર ગામમાં. અને આ અમારા ગામની હોટલ છે બજરંગ કૃપા કાઠિયાવાડી. તો અહીંયા આવજો અને મુલાકાત લેજો, જમવાનું સારું બનાવે છે. તો હવે આપણે જઈશું સીધા પાટણ. અને મિત્રો, આ હાઈવે સીધો પાટણ જાય છે અને વચ્ચે વચ્ચે ગામ આવશે એ હું તમને બતાવીશ. તો અહીંયાથી જતાં જ પહેલું બાલવા ગામ આવે છે, જે મણિરાજભાઈ બારોટનું ગામ છે અને રાકેશભાઈ બારોટના મામા છે. તો એ ગામ હું તમને બતાવું. અને આ સામે તમે જોઈ શકો છો એ અમારા ગામનું પરું કહેવાય છે, આ પાલવિયાપરા, એ રસ્તો સીધો ત્યાં જાય છે. તો મિત્રો, અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો અમારી ચેનલ એટલે કે satish raval vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં તમે કયા ગામમાંથી વિડીયો જુઓ છો અને હવે તમારે કયા કલાકારનું ઘર જોવું છે એ મને કોમેન્ટમાં જરૂર કહેજો, તો એ હું તમને એમનું ઘર બતાવીશ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અમારા ગામના હનુમાન દાદાના મંદિરે. તમે સામે જોઈ શકો છો, જય શ્રી હનુમાન દાદા. આ બોર્ડ હમણાં નવું બનાવેલું છે, તો અમારા નાયતાના ગ્રામજનોએ સમસ્ત બનાવેલું છે બોર્ડ. અને આ હોળો આવે છે અમારા નાયતા ગામનો હોળો, જે રાકેશભાઈ બારોટે આ હોળા પર એક ગીત ગાવેલું હતું કે નાયતાના હોળે આડો પડીને દારૂ પીધો. તો મિત્રો, આ નાયતાનો એ હોળો છે.
અને હવે આપણે જવાનું છે સીધું પાટણ. તો પહેલું જ આવશે બાલવા ગામ, એ પણ હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મેન હાઈવે છે પાટણ શિહોરી. તો અહીંયા ગાડીઓ ચાલે ને ચાલુ જ હોય છે. તો મિત્રો, આપણે થોડા રાકેશભાઈ બારોટ વિશે વાત કરી લઈએ. તો મિત્રો, રાકેશભાઈ બારોટ એવા ગુજરાતના સારા કલાકાર તરીકે જાણીતા છે અને રાકેશભાઈ બારોટના સોંગ ઘણા બધા હિટ જાય છે. તો સોંગ ઉપર સોંગ આવતા જ હોય છે, એમના અઠવાડિયામાં એક બે સોંગ તો આવે જ અને એમના મૂવી પણ ઘણા છે. તો મિત્રો, આજે એમનું આપણે ઘર જોવાનું છે અને એમના મમ્મી પપ્પા વિશે હું તમને વાત કરી કે એમના મમ્મી તારાબેન એ મણિરાજભાઈ બારોટના બહેન છે અને એમના પપ્પા સબુરભાઈ. અને રાકેશભાઈ બારોટના ભાઈ આંસાપુર ગામમાં રહે છે, શૈલેષભાઈ બારોટ. તો એ હશે તો હું તમને બતાવીશ, એ અલગમાં અલગ મકાનમાં રહે છે. અને મિત્રો, આ અમારા ગામની બીજી હોટલ આવી, હોટલ શક્તિ કૃપા. અહીંયા પણ જમવાનું સારું બનાવે, તમે પણ આવજો. તો મિત્રો, આ સામે બોર્ડ જોઈ શકો છો, એ રાકેશભાઈ બારોટના મામાના ઘરે જવાનો રસ્તો છે. બાલવા ગામ, ગુજરાતના બેતાજ બાદશાહ સનેડો મણિરાજભાઈ બારોટના ગામમાં જવાનો રસ્તો છે. એમનું ઘર ત્યાં છે ગામમાં. એ વિડીયો આપણે પૂરો બનાવેલો છે અને આપણે હાલ ચેનલમાં છે. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તો મિત્રો, હવે આપણી આવી ગયા છે કાંસા ગામ, જે મણિરાજભાઈ બારોટે અભ્યાસ કરેલો હતો એ આ ગામ છે કાંસા ગામ. તો આ બીજું ગામ આવ્યું અને હવે આગળ ત્રીજું ગામ આવશે. તો મિત્રો, હાલ અહીંયા વરસાદ ચાલુ છે ફૂલ અને ગાડી હું ચલાવું છું અને વિડીયો પણ હું જ બનાવું છું અને મારો ભાઈ સાઈડમાં બેઠો છે. તો હાલ બહુ વરસાદ છે, એ નાહતા નથી પણ બાલવાથી મોડીને ભૂતિયા વાસણા ગામ આવે છે ત્યાં સુધી વરસાદ બહુ છે. તો હવે આપણે જવાનું છે સીધું પાટણ. તો મિત્રો, આપણે આવી ગયા પાટણ અને આ પાટણ ટીબી ત્રણ રસ્તા આવશે. અને મિત્રો, આ હમણાં નવું કોમ્પ્લેક્સ બનાવેલું છે પાટણમાં, જે સદભાવ હોસ્પિટલની આગળ જ છે એક્ઝેક્ટ. તો હું તમને સદભાવ હોસ્પિટલ પણ થોડી બતાવું. તો મિત્રો, તમે સામે જુઓ, સદભાવ હોસ્પિટલ પાટણમાં મોટામાં મોટી હોસ્પિટલ છે ત્યાં. અને આ સામે ટીબી ત્રણ રસ્તા, તો એ પણ તમને બતાવું. ટીબી ત્રણ રસ્તા જે મણિરાજભાઈ બારોટ માર્ગ કહેવાય છે. તો મિત્રો, આ સ્વ મણિરાજભાઈ બારોટ માર્ગ કહેવાય છે માર્ગ કહેવાય છે જે રાકેશભાઈ બારોટના મામા છે. તો આ મણિરાજભાઈ બારોટ માર્ગ તરીકે ઓળખાય છે. આ સામે બ્લેક કલરનું બોર્ડ તમે જોઈ શકતા છો.
તો એ બોર્ડ પર મણિરાજભાઈ બારોટનો ફોટો લગાવેલો છે. અને હવે સીધા આપણે સિદ્ધપુર ચોકડી જઈશું. આ બાજુ બજાજ શોરૂમ છે. તો આ સીધો રસ્તો જાય છે સિદ્ધપુર ચોકડી, પાટણ.
તો મિત્રો, આપણે હવે ફાઇનલી પાટણ આવી ગયા છીએ અને તમે પાટણ જોઈ શકો છો, પાટણ સિદ્ધપુર ચોકડી બ્રિજ નીચે આપણે ઊભા છીએ અને અમારી સાથે પ્રકાશ ભુવાજી પણ આવી ગયા છે. તો આપણે જવાનું છે આંસાપુર ગામમાં, જે રાકેશભાઈ બારોટનું ઘર છે ત્યાં. અને રાકેશભાઈ બારોટના પપ્પા પહેલાં ત્યાં રહેતા હતા અને રાકેશભાઈ બારોટ પણ ત્યાં રહેતા હતા. અને રાકેશભાઈ બારોટના અત્યારે સુપરહિટ સોંગ બધા જાય છે. હમણાં જ ગીત આવ્યું છે, એક ઓખે શ્રાવણ બીજી ઓખે ભાદરવો, અને થોડા દિવસ પહેલાં જ બીજું આવ્યું છે મને આવે તારી યાદ. તો આ ગીત પણ સુપરહિટ ગયું છે. તો આપણે રાકેશભાઈ બારોટના ઘરે જઈશું અને એમનું ઘર બતાવશું. તો પાટણમાં બે કિલોમીટરના અંતરે એમનું ઘર આવેલું છે. તો આપણે જઈએ ઘરે અને ક્યાંથી જવાનું એ પણ તમને બતાવશું. તો અમારો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે આપણી ચેનલમાં દસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થવાના છે થોડા દાડામાં જ. અને પાર્ટી પણ રાખવાની છે, ફુવાજી બોલાવવાના છે, બરાબર? એટલે દસ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે આપણે, એટલે ફટાફટ તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે હવે જઈએ રાકેશભાઈ બારોટના ઘરે. તો મિત્રો, આ પાટણનું નવું બસ સ્ટેન્ડ કહેવાય છે. અહીંયા બહુ ટ્રાફિક હોય છે, તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે ટ્રાફિક વધારે છે. વરસાદ હાલ નથી, આપણે આવતા ત્યારે પડ્યો થોડો, બાલવા આવ્યા ત્યારે. અને આ નવું બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો પાટણનું. તો મિત્રો, આ છે નવું બસ સ્ટેન્ડ. અહીંયા વરસાદ પડી ચૂક્યો લાગે છે, હાલ તો નથી. અને આ રસ્તો જાય છે સીધો સિદ્ધપુર અને આ બાજુ જમણી સાઈડ જાય છે ઊંઝા. તો આપણે પહેલા સિદ્ધપુર હોમું જવાનું છે, કારણ કે એક ભાઈ આવે છે એને લેવા, અને પછી આપણે જવાનું છે રાકેશભાઈ બારોટના ઘરે, એટલે કે આંસાપુર ગામમાં. અને આંસાપુર ગામમાં મિત્રો ફૂમતાજી એમનું ગામ છે, તો એ હાજર હશે તો આપણે એમની સાથે પણ ફોટા પાડીશું અને વિડીયો બનાવીશું. તો મળીએ આપણે આંસાપુર ગામમાં. તો મિત્રો, આપણે આંસાપુર ગામ નજીક આવી ગયા છીએ અને સામે તમે ગુરુકુળ વિદ્યાલય જોઈ શકો છો. આ ગુરુકુળ વિદ્યાલય, ત્યાં રાકેશભાઈ રાકેશભાઈ બારોટના ભાઈ ભણતા હતા, શૈલેષ બારોટ. અને રાકેશ બારોટનું ઘર આગળ જ આવે છે, તો તમને બતાવું. તો આપણે ઊંઝા ત્રણ રસ્તાથી વળીએ તો સીધા જ પેલું રાકેશ બારોટનું ઘર આવે છે એપોલો કોમ્પ્લેક્સની પાછળ, તો એ પણ તમને બતાવું. તો આ સ્કૂલ તમે જોઈ લો, રાકેશભાઈ બારોટના ભાઈ ભણતા હતા શૈલેષ બારોટ, એ પણ હાલ પાટણમાં જ રહે છે. તો એમનું ઘર આપણે પણ બતાવીશું એક દિવસ. અને આ ગુરુકુળ વિદ્યાલય પાટણમાંથી કોણ કોણે ભણ્યા છે કોમેન્ટ કરજો. જે જે ભણ્યા હોય કોમેન્ટ કરજો કે આપણે આ સ્કૂલમાં ભણ્યા છે.
તો મિત્રો, આ રહ્યો સીધો રસ્તો જાય છે આશાપુર ગામમાં. આમ થઈને ડાબી સાઈડ વળી જાય એટલે આશાપુર ગામમાં અને સીધો ઊંઝા જાય છે. અને સામે મિત્રો તમે જોઈ શકો છો દૂધસાગર ડેરી છે. તો હું તમને રાકેશભાઈ બારોટનું ઘર બતાવું અને હાલ ઘરે કોણ કોણ રહે છે એ પણ તમને હશે તો બતાવશું, અને ઘર તો ફાઇનલ તમને બતાવવાનું જ છે આજે. તો આ દૂધસાગર ડેરી જોઈ લો મિત્રો પાટણમાં. અને આ કોમ્પ્લેક્સની પાછળ રાકેશભાઈ બારોટનું ઘર છે. પહેલાં રાકેશભાઈ બારોટ પાટણ રહેતા હતા અને રાકેશભાઈ બારોટના ભાઈનો સ્ટુડિયો, શૈલેષભાઈ બારોટનો સ્ટુડિયો આ કોમ્પ્લેક્સમાં છે. સ્વરા કરીને સ્ટુડિયો છે, તો પાછલા ભાગમાં છે છેલ્લે ઉપર. તો આપણે હાલ એ નહીં બતાવ્યું, પહેલાં આપણે રાકેશભાઈ બારોટનું ઘર જોવા જવાનું છે. તો એમનો પણ સ્ટુડિયો છે અને રાકેશભાઈ બારોટનો પણ સ્ટુડિયો છે ગાંધીનગરમાં. તો મિત્રો, આ કોમ્પ્લેક્સ પૂરું થાય તરત જ ડાબી સાઈડ જ વાળી જવાનું છે. તો મિત્રો, આ રસ્તો રાકેશભાઈ બારોટના ઘરે જાય છે. તો આપણે અહીંયા ગાડી વાળી દઈશું ને આ રસ્તો સીધો જાય છે ઊંઝા. અને સામે જે બોર્ડ દેખાય ત્યાંથી આશાપુર ગામમાં જે ફૂમતાજી એમનું ગામ છે. અને સામે મંદિર તમે જુઓ છો હનુમાન દાદાનું, જે આશાપુર ગામમાં. અને આપણે હવે જઈએ રાકેશભાઈ બારોટના ઘરે. તો મિત્રો, આપણે હવે ગાડી અહીંયા મૂકી દીધી છે, કારણ કે ગાડી અંદર જાય નથી સોસાયટીમાં. તો ગાડી અહીંયા મૂકી દીધી છે કોમ્પ્લેક્સની સાઈડમાં એક્ઝેક્ટ જે ગલી પડે છે અહીંયા રોડથી આપણે આવ્યા અંદર. તો આપણે જવાનું છે રાકેશભાઈ બારોટના ઘરે. તો આ બાજુ થઈને જવાનું છે. અને અમારી સાથે પણ ઘણા બધા મિત્રો આવી ગયા છે, ભાઈઓ, બરાબર. તો આપણે જઈએ રાકેશભાઈ બારોટના ઘરે અને કોણ કોણ રહે છે અને તમને ઘર બતાવું ઘર કેવું છે. તો આ કોમ્પ્લેક્સ જોઈ લો, કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ પાછળ ઘર છે, બરાબર. તો આ ગલીમાંથી સીધા આપણે આવીએ તરત જ આ બાજુ ડાબી સાઈડ વળી જવાનું છે. અને આ ગલીમાં જતા જ બીજા નંબરનું ઘર આવે છે રાકેશભાઈ બારોટનું. તો મિત્રો, તમે આ જોઈ શકો છો રાકેશભાઈ બારોટનું ઘર, ઉપર એસી પણ લગાવેલી છે. તો અહીંયા હાલ કોઈ રહેતું નથી એવું લાગે છે, કારણ કે ઘર બંધ છે, તમે જોઈ લો. ને રાકેશભાઈ બારોટ હાલ ગાંધીનગર રહે છે, એટલે કોઈક દિવસ આવે પાટણ તો ઘર ખોલે છે. ના એમના રૂમમાં એસી પણ લગાવેલી છે ઉપર, ઘર બંધ છે. ને આ બાજુ સાઈડમાંથી પણ તમને બતાવી દઉં, જે ઉપર એમનો રૂમ છે એ અહીંયાથી જવાનું છે. અને આ બાજુમાં એમની ગાડી મૂકવા માટે જગ્યા રાખેલી છે. તો જોઈ લો મિત્રો, આ એમનું ઘર રાકેશભાઈ બારોટનું.
એમનું ઘર અને પાછળથી પણ તમને બતાવું તો પાટણમાં પણ બહુ સરસ ઘર બનાવેલું છે. જો હમણાં જ રિપેરિંગ કરેલું છે થોડું, તો તમને દેખાતું હશે. અને અહીંયા થઈને ઉપર જવાનું. તો મારી સાથે બધા ભોણા છે મિત્રો. તો હવે આપણે પાછળથી તમને ઘર બતાવીએ. હાલ કોઈ રહેતું નથી અને રાકેશભાઈ બારોટના મમ્મી પપ્પા વરવાળા રહે છે એમના વતનમાં. તો એમને આપણે પૂછ્યું હતું ફોન કરીને, તો કે અમે કોઈક દિવસ પાટણ આવીએ એટલે મકાન ખોલીએ છીએ, કારણ કે હાલ મકાન બંધ છે. તો હમણે તમને પાછળથી મકાન બતાવું. મિત્રો, આપણને અહીંયાથી દસની નોટ મળી છે. તમે જોઈ શકો છો રાકેશભાઈ બારોટના ઘરની સાઈડમાંથી દસની નોટ આપણને મળી છે, બરાબર. તો નોટ આપણે સાઈડમાં પહેલાં મૂકી દઈએ. તો મિત્રો, આ બાજુથી તમે ઘર જોઈ લો. બહુ સરસ મકાન પણ અહીંયા પણ બનાવેલું છે, કારણ કે પહેલાં અહીંયા રહેતા હતા. તમે જોઈ લો અહીંયાનું મકાન રાકેશભાઈ બારોટનું. ઉપર રાકેશભાઈ બારોટની રૂમ છે આ બાજુ, જે આવે તો અહીંયા આવે છે અને એમના મમ્મી પપ્પા તો આવે જ છે. તો આ બાજુ જોઈ લો પાછળથી પણ. અને આમ બાઇક પડી છે, હવે કોણ છે ખબર નથી આપણને. આ પાછળથી મિત્રો એમનું ઘર. અને રાકેશ બારોટ મણિરાજના ભાણેજ છે, એ maniraj barot જેવો તેમનો અવાજ આવે છે. અને આ સાઈડ બધા રહે છે, બધા મકાન છે અલગ અલગ. અને આ કોમ્પ્લેક્સ, તો તમને વાત કરીને કોમ્પ્લેક્સની પાછળ જ એમનું મકાન છે. તો જોઈ લો મિત્રો મકાન. તો મિત્રો, અમે તમને રાકેશભાઈ બારોટનું ઘર બતાવ્યું. તો અમારો આ વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે રાકેશભાઈ બારોટના ઘરે તો આ આયા પણ કોઈ ઘરે નહોતું. અને એમના મમ્મી પપ્પા એમના વતનમાં રહે છે એટલે વરવાળા. અને રાકેશભાઈ બારોટના ભાઈ એટલે કે શૈલેષભાઈ બારોટ એ પણ આશાપુર ગામમાં રહે છે. એમનું મકાન આપણે જોયું નથી, પણ આપણે એમના ઘરે પણ જઈશું, એક દિવસના વિડીયો પણ બનાવીશું. તો અમારી ચેનલ ખાસ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે દસ હજાર સબસ્ક્રાઈબનો ટાર્ગેટ છે. તો હવે આપણે ઘરે નીકળીએ અને સાથે જે બધા ભાઈઓ, તો પહેલાં જવાનું છે સિદ્ધપુર ચોકડી પાટણ, તો ત્યાં જઈને બેસીને વાતો કરીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી, જય હનુમાન દાદા.